જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે લઈને આવી છું આપણે રક્ષા બંધન સ્પેશિયલ ડ્રાયફ્રૂટ ખજૂર રોલ બનાવવાના છે. તો ચાલો આપણે જો એકદમ સરસ ડ્રાયફ્રૂટ સરસ તૈયાર થયો છે. તો ચાલો આપણે વિડીયોને હવે શરૂ કરીએ. તેના માટે મેં કાજુ લીધા છે, બદામ લીધા છે અને મગજતરી લીધા છે અને તરબૂચના બીજ લીધા છે. સીસ પણ એને કહેવાય છે. અને અહીંયા પાંચસો ગ્રામ જેટલી મેં ખજૂર લીધી છે અને બધા જ ડ્રાયફ્રૂટના આપણે કટકા કરી લીધા છે ઝીણા ઝીણા. હવે એને મિક્સર જારમાં હું ખજૂરને થોડી ગ્રાઇન્ડ કરી નાખીશ કે પીસી લઈશું ને તો આપણે એને જ્યારે બનાવતા ટાઈમે એ એકદમ સરસ મેલ્ટ થઈ જશે. તો જો એકદમ ખજૂર સરસ રીતે મિક્સ થઈ ગઈ છે મિક્સરમાંથી. તો હવે આપણે એને બનાવવાની તૈયારી કરીએ. તો મેં અહીંયા એક પેન મૂકી દીધી છે. પેન ગરમ થવા દેવાના છે આપણે. એ અંદર એક ચમચી જેટલું ઘી ઉમેરીશું આપણે. આ મીઠાઈમાં વધારે ઘીનો જરૂર નથી પડતી. એક ચમચી જેટલું મેં ઘી ઉમેર્યું છે. ઘી ઠંડુ છે, થોડું ગરમ થાય ત્યાં સુધી એને થવા દઈશું. હવે એની અંદર આપણે જે ડ્રાયફ્રૂટ લીધા છે એ બધા થોડા સોતે કરી નાખવાના છે. બધી વસ્તુને થોડી થોડી શેકી લેવાનું છે કે એમાંથી ભેજવાળો જે ભાગ હોય એ સરસ કડક થઈ જાય છે. તો મેં અહીંયા કાજુ પણ ઉમેરી દીધા છે, મગજતરી અને આ તરબૂચના બીજ, બધી જ વસ્તુ આમાં ઉમેરીને આપણે બધી વસ્તુને પહેલાં સરસ રીતે શેકી લેવાની છે, ડ્રાય કરી લેવાની છે. બહુ વધારે નથી શેકાવા દેને, ખાલી થોડી વાર માટે આપણે બેથી ત્રણ મિનિટ માટે એને બરાબર ધીમે ધીમે હલાવીને ધીમા ગેસ પર શેકીને તૈયાર કરી લેવાની છે. કે તહેવારો નજીક આવે છે તો આપણે મીઠાઈઓ તો બજારમાંથી લાવતા જ હોઈએ છીએ, તો બજારમાં જે મળતી મોંઘા ભાવની મીઠાઈ આપણે આસાનીથી ઘરમાં તૈયાર કરી શકીએ છીએ. તો સરસ રીતે એ શેકાઈ ગયું છે. હવે ડ્રાયફ્રૂટને આપણે એક ડીશમાં કાઢી લઈશું અને એ જ પેનમાં આપણે એક ચમચી પાછું ઘી મૂકીને ખજૂર જે મિક્સર જેમાં પીસી છે આપણે એને આપણે અંદર મેલ્ટ કરવાના છે. તો હવે આપણે એને મિક્સ કરીશું. હવે બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાના છે. સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી થવા દઈશું. મિક્સ થઈ જાય ત્યાં સુધી. જોવે એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. તો ખજૂર એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી થવા દીધી છે. હવે એની અંદર આપણે જે ડ્રાયફ્રૂટને શેકીને રાખ્યા હતા એ બધા જ એની અંદર ઉમેરી દેવાના છે. હવે એને બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. એકદમ દબાવીને સરસ રીતે મિક્સ કરવાનું છે. એને મિક્સ થતાં થોડી વાર લાગશે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરીને એને ડીશમાં કાઢી લેવાની છે. હવે મેં અહીંયા ડીશમાં કાઢી લીધું છે. એને આપણે થોડુંક ઠંડુ થવા દેવાનું છે. થોડીક ઠંડુ થવા દઈશું. હવે આપણે એને હાથ વડે ઠંડુ થઈ ગયું છે તો આવી રીતે મિક્સ કરવાનું છે.
મિક્સ કરીને આના રોલ તૈયાર કરીશું. જો આવી રીતે સરસ એકદમ દબાવીને મિક્સ કર્યું કે ડ્રાયફ્રૂટ છૂટું ના પડી જાય, એકદમ સરસ રીતે અંદર રહે. તો આપણે આવી રીતે એને મિક્સ કરીને આવા રોલ તૈયાર કરવાના છે કે સરસ રીતે રોલ તૈયાર થઈ જાય છે. જો આસાનીથી રોલ તૈયાર થઈ જાય છે અને આ મીઠાઈને બનાવતા વાર પણ નથી લાગતી. અને આવી રીતે આપણે બાળકોને ડ્રાયફ્રૂટ પણ ખવડાવી શકીએ છીએ. તો અહીંયા મેં ખસખસ લીધી છે, હવે ગાર્નિશ માટે છે. ખસખસ તમે ઉપયોગ કરી શકો છો, તો ના પસંદ હોય તો ના પણ કરી શકો. તો આવી રીતે હવે એને રોલમાં લગાવી લેવાની છે. એકથી બે ચમચી ખસખસનો ઉપયોગ કર્યો છે મેં, વધારે ખસખસનો ઉપયોગ નથી કર્યો. જે રીતે તમને પસંદ હોય એ રીતે તમે કરી શકો છો. હવે આપણે રોલ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને રોલ આપણા સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને ફ્રીજમાં ઠંડા કરવા મૂકી દેવાના છે કે થોડી વાર ઠંડા થઈ ગયા છે. તો હવે હું એને કટિંગ કરી લઈશ. જો આવી રીતે આપણે રોલને પાટલી પર મૂકીને કટિંગ કરવાના છે. એકદમ ધીરે ધીરે એને કટિંગ કરીશું કે સરસ રીતે કટિંગ થાય, કે ડ્રાયફ્રૂટ છે એટલે કટિંગ કરતાં એને વાર લાગશે. તો સરસ રીતે આપણે ધીરે ધીરે એને કટિંગ કરીશું. જો તો સરસ આપણા ડ્રાયફ્રૂટ મીઠાઈ થઈ ગઈ છે તૈયાર. તો હવે હું એને સર્વ કરીશ.
ડીપીસીએલમાં દસ લઈને બેઠા, દસ લીધેલા છે.
તો હવે એને સરસ થઈ ગઈ છે તૈયાર. તો જોઈ શકો છો તમે, મીઠાઈ આપણી થઈ ગઈ છે તૈયાર. જો એકદમ સોફ્ટ અને સરસ. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.